સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એરપોર્ટ પરથી પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં પોલીસે તેની પાસેથી વધુ એક ટ્રોલી બેગ ઝડપી પાડી હતી, જેમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. સુરત એરપોર્ટથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ડ્રગ્સની હેરાફેરી કરતા શખ્સે ક્રાઇમ બ્રાન્ચને પણ ચકરાવે ચડી હતી. હિન્દી ફિલ્મોમાં ડ્રગ્સની હેરાફેરી માટે જોવા મળતા દ્રશ્યો સુરતમાં રિયલ લાઈફમાં જોવા મળ્યા હતા. આરોપીના રિમાન્ડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. આરોપી પાસેથી વધુ 4 કિલો 800 ગ્રામ હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સ મળી આવ્યો છે, જેની કિંમત 1 કરોડ 17 લાખથી વધુ થાય છે. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ કહ્યું કે 17મી નવેમ્બરના રોજ ક્રાઇમ બ્રાન્ચે બેંકોકથી લાવવામાં આવેલ જાફર ખાનને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી જે તે સમયે 4 કિલોથી વધુનો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. તે સમયે 1.40 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી પાસે વધુ મુદ્દામાલ છે તેવી માહિતીના આધારે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા.
No Drugs in Surat City અન્વયે સુરત પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રગ વિરુદ્ધ સતત મુહિમ ચાલુ રાખી અને એના વિરુદ્ધ, ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવે છે. આ જ એક ભાગ કામગીરીના ભાગરૂપે સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. 17/11/2025ના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન 4 કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત ડુમસ પોલીસ, એર ઇન્ટેલિજન્સ યુનિટ અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા.
રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આરોપી પાસેથી મળી આવેલી બેગની ઉપર વધુ એક કવર બનાવવામાં આવ્યું હતું. ટ્રોલી બેગ ઉપર એક અલગથી કવર બનાવવામાં આવ્યું હતું, જેને કાર્બન પેપરથી કન્સીલ કરવામાં આવ્યું હતું, જે એરપોર્ટ પર સ્કેન ન થાય તે માટે કાર્બન પેપરનો ઉપયોગ કરાયો હતો. જે બેગમાં ઉપર કાર્બન પેપર મૂકી અને નીચે હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સ મળી આવ્યો હતો. આ તમામ જથ્થો પોલીસે કબજે કર્યો છે.
એમની પાસેથી અંદાજે 1 કરોડ 41 લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચમાં એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર 8 પેકેટ જે 4 કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે, જેથી પંચો અને સરકારી પંચો વિડીયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી. બેગની ઉપર એક ફરીથી બીજું બેગનું કવર લગાડી દેવામાં આવ્યું હતું. બેગની ઉપર એમાં ટાયરને ઉપર આખી બેગ કેવિટી બનાવી અને છુપાવવામાં આવ્યું હતું.
હાઇબ્રિડ ગાંજો અને હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સના તાર તમિલનાડુ, ચેન્નાઈ સહિત વિવિધ રાજ્ય સાથે જોડાયેલા છે. આગામી દિવસોમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ કેસની હેરાફેરીમાં નવા ખુલાસા થવાની શક્યતા છે. હાલ પોલીસે મુંબઈના જાફરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એમના ઉપર એમણે કાર્બન પેપર મૂક્યા હતા, જેથી જે બેગેજ સ્કેનરમાં આ ડ્રગ્સ છે એ સ્કેન ન થાય અને આરામથી પાસ થઈ શકે, એટલે એ પણ એને છુપાવીને કબજે કરવામાં આવ્યું છે. એ બેગ, બંને બેગ તોડીને સર્ચ કરતાં એમાંથી 4 પેકેટ મળી આવ્યા હતા, જે 4 કિલો 800 ગ્રામ એટલે અંદાજે 5 કિલો જેટલું અને જેની કિંમત 1 કરોડ 70 લાખ જેટલાનો મુદ્દામાલ વધુ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવ્યું છે. ફોઇલ પેપર બેગ વધુ કબજે, જે કાર્બન પેપરની કબજે કરવામાં આવ્યા છે અને હજુ આમાં તપાસ ચાલુ છે. દરમિયાન ઘણી બધી પોલીસને ઇન્ફોર્મેશન આ કેસ બાબતે આગળ મળી છે, પણ હાલમાં કાર્યવાહી આ બાબતે ચાલુ છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન ત્યાંથી મોકલવાવાળા અને આગળની લાઇન પોલીસને મળી છે, પણ હાલ પૂરતું આ ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય એટલે હાલમાં આ બાબતે આપણે કહી નહીં શકાય. તામિલનાડુ, ચેન્નઈ અને અલગ અલગ રાજ્યો, મહારાષ્ટ્ર સાથે આ કેસના તાર જોડાયેલા છે.
Bureau report, S24 news, Surat.